હવામાન વિભાગની આગાહીને પગલે ગઈકાલે Arvalli જિલ્લામાં ભારે વાવાઝોડું ફૂંકાયું અને તેને જ લઈને મોડાસાનું જે સાકરીયા ગામ છે તેમાં ભારે તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. દ્રશ્યો બતાવવા માંગી જે પ્રકારે કે જે સાકરીયા ગામ છે તેમાં રાત્રે જે 7થી 8 મિનિટનું જે ભયાનક વાવાઝોડું આવ્યું અને તેને જ પગલે જે મોટા મોટા વૃક્ષો છે તે ધરાશાયી થયા છે, હોર્ડિંગ છે તે ધરાશાયી થયા છે. આ બાજુના પણ દ્રશ્યો બતાવવા માગીશ કે જે લાઇટનો જે પોલ છે તે પણ ધરાશાયી થયા છે, હોર્ડિંગ ધરાશાયી થયા છે. સાથે જ વાત કરવામાં આવે જે ધરાશાયી થયેલું વૃક્ષ છે તેને હટાવવા માટે જેસીબીની પણ મદદ લેવામાં આવી રહી છે. ત્યારે જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે અતિ ભયાનક વાવાઝોડું રાત્રે આવ્યું અને તેને લઈને જે પરિસ્થિતિનું નિર્માણ થયું, ત્યારે જે ગામના લોકો છે તેમની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયત્ન કરું. ભાઈ, કઈ રીતનું વાવાઝોડું હતું, કઈ રીતની પરિસ્થિતિ હતી?
બહુ જબરદસ્ત પ્રકારનું વાવાઝોડું હતું અને અત્યાર સુધીમાં ના ફૂંકાયેલો એવો પવન કાલે ફૂંકાયો હતો અને ઘણું બધું નુકસાન થયું છે, તમે જોઈ જ રહ્યા છો.
કઈ કઈ પ્રકારનું નુકસાન જોવા મળ્યું ગામમાં?
અહીંયા આ બધા ઝાડવા પડી ગયા છે, ત્યાં સામે દુકાનો પડી ગઈ છે. એક જૂનો સૌથી પેપરો ઉગેલો હતો વર્ષો જૂનો, તે પણ ઉથલીને મુરાડા સાથે ઉખડી ગયેલો છે.
તો ગામ લોકોનું જે પ્રકારે કહેવું છે કે મોટા પાયે જે ગામમાં નુકસાન જોવા મળી રહ્યું છે, અનેક જે જગ્યાઓ છે ત્યાં વૃક્ષો ધરાશાયી થયા છે. સાથે જ વાત કરીએ તો જે છાપરા છે ઘરના તે પણ ઉડ્યા છે અને તેને લઈને લોકોને ભારે જે નુકસાન છે તે વેઠવાનો વારો આવ્યો છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર 31, સાકરીયા ગામ, મોડાસા.
મારું નામ મનુભાઈ ભોળાભાઈ તરાર, સાકરિયાનો વતની છું અને રાતે 8, 8:30, 9 વાગ્યાનું વાવાઝોડું આવ્યું તે લગભગ 100 ફૂટ જેટલા પતરા ઉડાડ્યા છે. ઘઉં પલળી ગયા, બધું નુકસાન બહુ આવ્યું છે. આખા ગામમાં નુકસાન બહુ આવ્યું છે એમ.
તમારે શું નુકસાન થયું છે?
અમારા પતરા ઉડી ગયા, 100 ફૂટ ખેતરમાં જઈને પડ્યા છે અને બધા દોડધામ થઈ ગઈ હતી અને ઘઉં બહુ બધા પલળી ગયા હતા. 10, 5, 6, 7 કટ્ટા ઘઉં હતા, પલળી ગયા છે. એટલે અમારી અપેક્ષા છે કે કોઈ સહાય આલો તો સારું એમ, મદદ કરવી જરૂરી છે એમ.
તમારે શું અપેક્ષા છે?
અને આગળ પાછળ કોઈ છે નહીં સાહેબ, એટલે આટલી નમ્ર વિનંતી છે મારી એમ.